ઘણી સ્ત્રીઓ પાસેથી તમે સાંભળ્યું હશે કે તેમને પીસીઓડી કે પીસીઓએસ છે અથવા તો તેમના હોર્મોન્સ ઇમ્બેલેન્સ થઈ રહ્યા છે. સાંભળ્યું છે ને? ચાલો તેના વિશે સમજીએ આજના વિડીયોમાં. ઘણી મહિલાઓને અનિયમિત માસિક, ચહેરા પર અથવા તો ગળા પર અનિચ્છનીય વાળ અથવા ખીલની સમસ્યા, ઓઇલી ત્વચા, વાળ પાતળા થવા, પુરુષોને જે ભાગમાંથી ટાલ પડતી હોય છે તે ભાગમાંથી વાળ ખરવા, અવાજમાં ફેરફાર થવો, ચીડિયાપણું, મૂડમાં ફેરફાર, વજનમાં ફેરફાર અને સ્ટ્રેસ જેવી સમસ્યાઓ જોવા મળતી હોય છે. આ બધું જ આપણા શરીરમાં ટેસ્ટોસ્ટેરોનના હાઈ લેવલના ચિહ્નો છે, જેના સૌથી સામાન્ય કારણોમાંથી એક છે પોલિસિસ્ટિક ઓવરી સિન્ડ્રોમ એટલે કે પીસીઓએસ અથવા તો પોલિસિસ્ટિક ઓવરિયન ડિસીઝ એટલે કે પીસીઓડી. આ સમસ્યા ટેસ્ટોસ્ટેરોનનું ઊંચું પ્રમાણ મહિલાઓમાં ઓવ્યુલેશનને ખોરવી શકે છે, જેનાથી ગર્ભધારણ કરવામાં મુશ્કેલી આવી શકે છે. તે શારીરિક ફેરફારો અને હોર્મોનલ અસંતુલન એટલે કે ઇમ્બેલેન્સને કારણે મહિલામાં ચિંતા, ડિપ્રેશનનું કારણ પણ બની શકે છે. સાથે જ તે મેટાબોલિક અને કાર્ડિયોવેસ્ક્યુલર સમસ્યાઓનું જોખમ પણ વધારે છે. પણ જો જીવનશૈલીમાં યોગ્ય પરિવર્તન, દવા અને ઉપચાર દ્વારા તેની યોગ્ય સારવાર શક્ય છે, જેના માટે મહિલાઓએ કેટલીક ખાસ વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ. આ મહિલાઓએ પૌષ્ટિક, પ્રાકૃતિક અને પ્રિઝર્વેટિવ ફ્રી ખોરાક લેવાનો છે. તળેલો, રેડી ટુ ઈટ અથવા તો બજારમાં મળતો ખોરાક ન લેવો જોઈએ. સાથે જ પોતાના ભોજનમાં ફળ અને શાકભાજીનું પ્રમાણ વધારવું જોઈએ અને જો શક્ય બને તો કોઈ નિષ્ણાત ડાયટિશિયનની મદદ જરૂરથી લો, તે ખૂબ જ સારો વિકલ્પ બનશે. આ સાથે જ તેમના માટે ઊંઘ અને કસરત પણ તેટલી જ અગત્યની છે. દરેક મહિલા ઓછામાં ઓછી 8 કલાકની ઊંઘ લે તે જરૂરી છે. આમાં હોર્મોનને સામાન્ય બનાવવા માટે અને સ્ટ્રેસ ઘટાડવામાં મદદ કરશે. નિયમિત થોડી કસરત પણ તેમના હોર્મોન્સ રેગ્યુલેશન અને મૂડ સ્વિંગ્સને હેન્ડલ કરવામાં મદદ કરશે. જો તમે કસરતની સાથે થોડા યોગ અને પ્રાણાયામનો સમાવેશ કરશો તો તમારા સ્ટ્રેસને મેનેજ કરી શકશો અને રાહતનો પણ અનુભવ કરશો. આ ઉપરાંત આપણે રોજ ઓછામાં ઓછું 3 લીટર પાણી પીવાનું છે અને બ્લડ શુગર લેવલ પર ખાસ નજર રાખવાની છે. આ લાઇફસ્ટાઇલ ચેન્જ તમને સારો ફાયદો તો આપે જ છે, પણ આ ફેરફારો જો તમે કોઈ યોગ્ય નિષ્ણાતની દેખરેખ હેઠળ કરશો તો તમને તેના પરિણામો ખૂબ જ ઝડપથી મળશે. જો તમને આ વિડીયો ઇન્ટરેસ્ટિંગ લાગ્યો હોય તો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જેની આની ખરેખર જરૂર હોય તેવી મહિલાઓ સાથે જરૂરથી શેર કરજો અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે Happiest Health Gujarati સાથે જોડાયેલા રહો.